મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તેર મે બે હજાર પચીસને મંગળવારનું રાશિફળ. આજે મકર રાશિમાંથી કુંભ રાશિમાં જતો ચંદ્ર આજે તુલા રાશિ માટે ફાયદાકારક રહેશે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે ગ્રહો અને નક્ષત્રોના આ પરિવર્તનથી કર્ક રાશિના લોકોની ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થશે. તુલા રાશિના લોકો પણ આજે શુભ સ્થિતિનો લાભ ઉઠાવી શકશે. આજે ચંદ્ર દિવસભર મકર રાશિમાં સંચાર કરશે. મધ્યરાત્રિએ ચંદ્ર કુંભ રાશિમાં પ્રવેશ કરશે, જ્યારે આજે શ્રવણ નક્ષત્રની અસર રહેશે. ગ્રહો અને નક્ષત્રોના આ પરિવર્તનથી કર્ક રાશિના લોકોની ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થશે. તુલા રાશિના લોકો પણ આજે શુભ સ્થિતિનો લાભ ઉઠાવી શકશે. ચાલો જાણીએ જ્યોતિષીય ગણતરી મુજબ મેષથી મીન સુધીની તમામ બાર રાશિઓ માટે દિવસ કેવો રહેશે. એક મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અલ અને ઈ. મેષ રાશિના લોકો આજે કોઈ કામ પૂરા કરવા માટે નાની નાની યાત્રા પર જઈ શકે છે, જેમાં તમને સફળતા મળશે. નોકરીમાં આજે તમારો કોઈ અધિકારી સાથે વિવાદ થઈ શકે છે, પરંતુ તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. વિવાહિત જીવન સુખમય રહેશે. જો તમારું કોઈ કામ લાંબા સમયથી અટવાયેલું હતું તો તે સાંજે પૂર્ણ થઈ શકે છે, જેના કારણે તમારું મન પ્રસન્ન રહેશે. આજે ભાગ્ય ઓગણએંસી ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્ત્રો ધારણ કરીને દેવી લક્ષ્મીની પૂજા કરો. બે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બવ અને ઉ. વૃષભ રાશિના લોકો આજે પરિવાર સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવી શકે છે. કાર્યસ્થળમાં તમારે સાવધાનીથી કામ કરવું પડશે. જો વ્યવસાયમાં કોઈ સોદો નક્કી કરવામાં આવ્યો હોય તો તમારે ઘણી વખત વિચારવાની જરૂર છે, નહીં તો તે સોદા ભવિષ્યમાં તમને નુકસાન પહોંચાડી શકે છે. તમે મિત્રો સાથે મોજ મસ્તી અને ફરવા માટે રાત વિતાવશો. જો તમારી બહેનના લગ્નમાં કોઈ અડચણ હતી તો તે આજે સમાપ્ત થઈ જશે. આજે ભાગ્ય ત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. લીમડાના ઝાડને જળ અર્પણ કરો. ત્રણ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર કચ્છ અને ઘ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ ખાસ રહેવાનો છે, કારણ કે તમે બિઝનેસમાં કંઈક નવું કરવાનું વિચારશો અને તેનો ફાયદો ચોક્કસ મળશે. સંતાન પક્ષ તરફથી તમને સંપૂર્ણ ખુશી અને સહયોગ મળશે. જો કોઈ દેવું ચાલી રહ્યું હતું તો આજે તેને ચૂકવવામાં થોડી સફળતા મળશે. કામના સંબંધમાં મનમાં કંઈક નવું પ્લાનિંગ પણ કરશો. આજે તમને કંઈક નવું શીખવાની તક પણ મળશે, પરંતુ બિનજરૂરી ખર્ચથી બચવું પડશે. વિજાતી મિત્ર તરફથી કડવાશ આવી શકે છે, તેથી બોલતા પહેલા ધ્યાનથી બોલો. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે.
સફેદ વસ્ત્ર, લોટ, ચોખા, ખંડ વગેરે વસ્તુઓનું દાન કરો. ચાર કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકોના કામ પૂરા થશે. આ દિવસે ફક્ત તે જ કામ કરવાનું વિચારો જે તમને પ્રિય છે. સાંજથી રાત સુધી આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યોમાં સમય પસાર કરશો અને તમારા મનને શાંતિ મળશે. આજે ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થશે અને કોઈ કામ થશે તો મનમાં પ્રસન્નતા રહેશે. નોકરિયાત લોકોના સહકર્મીઓ સાથે ઉગ્રતા વધશે. આજે તમે ધાર્મિક કાર્યો પર પણ થોડો ખર્ચ કરશો. આજે ભાગ્ય પાસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરો. પાંચ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષરમાં અને ટ. સિંહ રાશિના વ્યાપારીઓ માટે આજનો દિવસ વ્યવસાયમાં નવી તકો લાવશે, જેનો તમને ભવિષ્યમાં ફાયદો થશે. તમે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરી શકશો, જેના કારણે તમે ભવિષ્ય વિશે ઓછી ચિંતા કરશો. વિદ્યાર્થીઓને શિક્ષણમાં કેટલીક આર્થિક અવરોધોનો સામનો કરવો પડી શકે છે. સાંજે તમે કોઈપણ સામાજિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો અને તેમાં પણ તમને સન્માન મળશે. કાર્યસ્થળમાં મિત્રોના સહયોગથી સુસંગતતા પ્રાપ્ત થશે. તમે તમારી સમજણ અને સમજદારીથી જે પણ નિર્ણય લેશો તેમાં તમને સફળતા મળશે. આજે ભાગ્ય બોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીને પતાશા, મખાના, કઢી અર્પણ કરો. સાત કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પઠા અને ન. કન્યા રાશિના લોકોનો આજે પોતાના પરિવારના સભ્યો સાથે કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે. તૈયાર કામ ખોટું થઈ શકે છે, પરંતુ કોઈ પણ પગલું ભરતા પહેલા તમે સાવચેતી રાખો તે વધુ સારું છે. આજે કોઈ પણ કારણ વિના તમારા કેટલાક નવા દુશ્મનો ઊભા થઈ શકે છે, પરંતુ તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તમારી અર્થવ્યવસ્થા મજબૂત રહેશે અને તમે થોડા પૈસા બચાવી શકશો. કેટલાક રોગો જીવનસાથીને પરેશાન કરી શકે છે. આજે ભાગ્ય એક્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ ચંદનનું તિલક લગાવો અને તાંબાના વાસણમાં ભગવાન શિવને જળ ચડાવો. સાત તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને તુલા રાશિના જાતકોને રાજકીય સ્પર્ધામાં વિજય મળશે અને તમારા કામ પણ સમયસર પૂરા થશે. જો તમે કોઈપણ પ્રકારની લોન લેવાનું વિચારી રહ્યા છો તો આજે તેનો સરળતાથી લાભ લઈ શકાય છે. નોકરી કરતા લોકોના અધિકારમાં આજે વધારો થશે અને અધિકારીઓ પણ તેમનાથી ખુશ રહેશે, પરંતુ સાંજે કોઈ પણ ચર્ચામાં પડવાનું ટાળો, નહીં તો આ ચર્ચા કાયદેસર બની શકે છે. તમે સાંજથી રાત સુધીનો સમય કોઈ શુભ સમારોહમાં વિતાવશો અને તમારું મન પણ આજે પ્રસન્ન રહેશે. આજે ભાગ્ય ઓગણએંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ઘરના મુખ્ય દરવાજા પર ગુલાલ છાંટીને બે મુખવાળો દીવો પ્રગટાવો. આઠ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ અલગ રીતે લાભદાયી બની શકે છે.
જો તમે તમારા સાસરિયા પક્ષમાંથી કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો તમે તે પાછા મેળવી શકો છો અને વ્યવસાયમાં વધુ નફો થશે. તમારે વેપારના સંબંધમાં મુસાફરી પણ કરવી પડી શકે છે, જેના કારણે તમને સફળતા મળશે. આજે યોગાનુયોગ કોઈ મોટા અધિકારી કે નેતા સાથે મુલાકાત થઈ શકે છે. જીવનસાથી માટે ભેટ ખરીદી શકો છો. સંતાનના લગ્નમાં આવનારી અડચણો દૂર થશે. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીને કેસરવાળી ખીર અર્પણ કરો. નવ ધનરાશિ. ધનરાશિના જાતકોના અક્ષર ભ, દ, ફ અને ઢ. ધનરાશિના લોકોના જ્ઞાનમાં આજે વધારો થશે અને કામમાં આવતી અડચણો પણ દૂર થશે. ભાઈ બહેનોનો સંપૂર્ણ સહયોગ રહેશે અને કોઈ ખાસ મહેમાનનું આગમન પણ થશે. નવા વ્યવસાયને લઈને નવી યોજનાઓ બનાવશો અને તમને તેમાં ચોક્કસ સફળતા મળશે. પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. સાંજે તમે કોઈપણ સેમિનાર અથવા ચર્ચામાં ભાગ લઈ શકો છો. આજે ભાગ્ય પિચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. કમલ ગટ્ટેની માળા વડે દેવી લક્ષ્મીના મંત્રોનો જાપ કરો. દસ મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના જાતકોની શક્તિમાં આજે વધારો થશે, જેના કારણે ચારે તરફ કીર્તિ ફેલાઈ જશે અને તમારા શત્રુઓનો નાશ થશે. વેપારમાં કોઈપણ પ્રકારની લેવડદેવડમાં સાવધાની રાખો, નહીંતર પૈસા ક્યાંક ફસાઈ શકે છે. આજે આપણે નારાજ જીવનસાથીને મનાવવાનો પૂરો પ્રયાસ કરીશું. સંતાનના ભવિષ્યની ચિંતા હાવી થઈ શકે છે. નોકરીમાં કામ કરતા લોકોને આજે નવી તકો મળશે. આજે ભાગ્ય ચોર્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો અને શમીના પાન ચડાવો. અગિયાર કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, શ અને શ. કુંભ રાશિના લોકો માટે આજે જૂના અને અટકેલા કાર્યો પૂરા થવાની પ્રબળ સંભાવના છે, પરંતુ તમારે આળસને દૂર કરવી પડશે. તમે તમારી વાત બીજાની સામે સાબિત કરી શકશો. સાંજના સમયે તમને કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળી શકે છે. મનમાં શુભ ભાવનાઓ જાગશે. પરિવારમાં કોઈ સભ્યના લગ્નની વાતો આજે આગળ વધી શકે છે. આજે ભાગ્ય બ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો. બાર મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર ડચ અને થ. મીન રાશિના જાતકોને આજે સંતાન પક્ષ તરફથી કેટલાક હૃદયસ્પર્શી સમાચાર સાંભળવા મળી શકે છે. વેપારની દૃષ્ટિએ આજનો દિવસ અનુકૂળ રહેશે. ધનલાભ પણ વધુ થશે, પરંતુ કેટલીક બીમારીઓ સ્વાસ્થ્યમાં સમસ્યા ઊભી કરી શકે છે.
તેથી સાવચેતી રાખવી અને ખાવા પીવામાં ધ્યાન આપવું સારું રહેશે. ગુરુઓની સેવા કરવાથી વિદ્યાર્થીઓ ગુપ્ત જ્ઞાન મેળવશે. ધાર્મિક કાર્યોમાં રસ વધતો જોવા મળશે. જો તમે નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો તેમાં પણ તમને સફળતા મળશે. આજે ભાગ્ય ત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. લોખંડના વાસણમાં પાણી, ખાંડ, દૂધ, ઘી મિક્સ કરીને પીપળના મૂળમાં નાખો. હર હર મહાદેવ. વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જય શનિદેવ લખો.